જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મહિનાઓમાં હું માગશર છું. માગશર મહિનાને ખૂબ જ પવિત્ર મહિનો માનવામાં આવે છે. માગશર મહિનાની અમાસના દિવસે પિંડદાન કરવાથી પિતૃઓ વૈકુંઠ તરફ પ્રસ્થાન કરે છે. હિન્દુ પંચાંગમાં પિતૃઓને સમર્પિત બધા દિવસોમાં માગશર મહિનાની અમાસનું ખાસ મહત્ત્વ હોય છે. કેમ કે માગશર મહિનો પિતૃઓને સમર્પિત હોય છે. તેને નાનો પિતૃપક્ષ પણ કહી શકાય છે. માન્યતા છે કે આ મહિને પિતૃઓ માટે પિંડદાન કરવાથી તેમને તૃપ્તિ મળે છે અને તેઓ વૈકુંઠ તરફ પ્રસ્થાન કરે છે. સાથે જ વિધિ વિધાન સાથે કરવામાં આવતા પૂજાપાઠ અને સ્મરણથી તેમના વંશજોને આશીર્વાદ મળે છે. પિતૃઓની પ્રસન્નતા માટે તમારે આ કામ કરવું જોઈએ. નંબર એક, અમાસના દિવસે સ્નાન ધ્યાન સાથે જ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો અને ગીતાનો પાઠ કરો. નંબર બે, સૂર્યદેવને અર્ઘ આપ્યા પછી પિતૃઓને તર્પણ કરો. તાંબાના પાત્રમાં શુદ્ધ જળ, લાલ ચંદન અને લાલ રંગના ફૂલ રાખીને સૂર્યદેવને અર્ઘ્ય આપો. નંબર ત્રણ, પિતૃઓના આત્માની શાંતિ માટે ઉપવાસ કરો અને કોઈ ગરીબ વ્યક્તિને દાન દક્ષિણા આપો. નંબર ચાર, પીપળાના વૃક્ષમાં જળ અર્પણ કરો અને દીવો પ્રગટાવો. આ દિવસે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું. જો નદીએ સ્નાન કરવાનું શક્ય ન હોય તો ઘરના જ નહાવાના પાણીમાં ગંગાજળ કે અન્ય તીર્થનું જળ મિક્સ કરીને નહાવું જોઈએ. સાથે જ તે પાણીમાં તલ મિક્સ કરીને નહાવાથી પણ તીર્થ સ્નાનનું ફળ મળે છે. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન અને ગરમ કપડાનું દાન કરવું જોઈએ. અમાસના દિવસે કોઈ પવિત્ર નદીમાં સ્નાન, પૂજા, જાપ અને તપની ખાસ પરંપરા છે. અમાસના દિવસે ગંગા સ્નાન કરી પૂજા કરવાથી સાધકની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સાથે જ પિતૃઓના નિમિત્તે દાન કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. આ તિથિને પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે શુભ માનવામાં આવે છે. એટલે અમાસના દિવસે શ્રદ્ધાળુઓ પવિત્ર નદીઓ અને સરોવરમાં સ્નાન કરી તલનું તર્પણ પણ કરે છે. માગશર અમાસના દિવસે સ્નાન, દાન અને વ્રતનું ખાસ મહત્ત્વ છે. આ દિવસે સવારે જલ્દી જાગીને તીર્થમાં કે પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો પાણીમાં ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરવું જોઈએ. માગશર અમાસના દિવસે પિતૃઓને તર્પણ કરવાનું વિશેષ મહત્ત્વ છે, એટલે પવિત્ર નદી, જળાશય કે કુંડમાં સ્નાન કરીને સૂર્યદેવને અર્ઘ આપો અને તે પછી પિતૃઓનું તર્પણ કરો. માગશર અમાસના દિવસે સવારે જલ્દી જાગીને તાંબાના વાસણમાં શુદ્ધ જળ, લાલ ચંદન અને લાલ રંગના ફૂલ રાખીને સૂર્યદેવને અર્ઘ આપવું જોઈએ. તે પછી પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ અને તુલસીના છોડની પરિક્રમા કરવી જોઈએ. આ દિવસે પિતૃઓની શાંતિ માટે ઉપવાસ કરવો જોઈએ અને જરૂરિયાતમંદ લોકોને દાન દક્ષિણા આપવી જોઈએ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો.